હરદ્વારની ગંગા નદીમાં જળસમાધિ લેનાર સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં પરિવાર દ્વારા પાણીની પરબનું નિર્માણ કરાયું. પરબનું લોકાર્પણ સ્વર્ગસ્થ નીલ ઠક્કરના અંબાજી સ્થિત હમસકલ સંદીપના વરદ હસ્તે કરાયું. સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદોને તાજી રાખવા પરિવાર દ્વારા આગામી દિવસોમાં પદ્મનાભ ચાર રસ્તા પર પ્રવેશદ્વાર સહિતના સેવા કાર્યો કરાશે. પાટણ શહેરમાં અનેકવિધ સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા મારવાડી લોહાણા સમાજ પરિવારના એકના એક લાડકવાયા સંતાન નીલ વિપુલભાઈ ઠક્કરનું તાજેતરમાં હરિદ્વાર ખાતે ગંગા મૈયાના ખળખળ વહેતા પવિત્ર નીરમાં જળ સમાધિ સાથે સ્વર્ગવાસ થતા પરિવારજનો આ દુઃખના ઘેરા વાદળો છવાયા હતા. સ્વર્ગસ્થ નીલની યાદમાં અને તેના આત્માની શાંતિ માટે શોકાતુર પરિવારજનો દ્વારા અનેક લોકસેવાના પ્રેરક કાર્ય કરવામાં આવી રહ્યા છે. સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા શહેરના પદ્મનાભ મંદિર તરફ જવાના માર્ગ પર આવેલ જીવરાજ પાર્ક સોસાયટીની સામેના ભાગે વટેમાર્ગુ સહિતના લોકોની તરસ છીપાવવા શુભ ઉદ્દેશ સાથે ઠંડા પાણીના પરબનું નિર્માણ કરીને સ્વર્ગસ્થ નીલ ઠક્કરના હમશકલ અને અંબાજી ખાતે રહેતા સંદીપ નામના દીકરાના વરદ હસ્તે શુક્રવારના પવિત્ર દિવસે પરિવારજનો દ્વારા તકતીનું અનાવરણ કરાવી પરબને જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા નિર્માણ કરાયેલી ઠંડા પાણીના પરબના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહેલા નીલ ઠક્કરના માતા પિતા વિપુલભાઈ ઠક્કર, મોટા પપ્પા લાલેશભાઈ ઠક્કર તેમજ જગદીશભાઈ ઠક્કર સહિત પરિવારજનોએ સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં આગામી દિવસોમાં શહેરના પદ્મનાભ ચાર રસ્તા માર્ગ પર પ્રવેશદ્વાર તેમજ અન્ય સેવા પ્રવૃત્તિઓના કાર્ય કરવામાં આવનાર હોવાનું જણાવી જીવન પર્યંત પરિવારજનોમાં સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદ બની રહેશે તેવી કામના વ્યક્ત કરી પોતાના લાડકવાયા નીલની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. Rajubhai D Patel, Patan news 24, Patan.